બોલો રામદેવ પીર મહારાજ કી જય. આજે એક શુભ વિચાર આવ્યો, જે વિચાર દ્વારા એક શુભ સમાચાર સમાજમાં પહોંચે એના માટે એક વિચાર રજૂ કરવા જઈ રહ્યો છું. એમાં એક શારીરિક કષ્ટ કોઈ હોય, આર્થિક પ્રોબ્લેમ હોય, માનસિક તકલીફ હોય, તો આ ત્રણમાંથી જેટલું બને એટલું અમારી પાસેથી અમે વિના મૂલ્યે કોઈ ચાર્જ વગર આ સમાજની સેવા માટે અમે આજથી, આમ તો ઘણા વર્ષથી શરૂઆત કરેલી છે, પણ આજથી બિલકુલ જાહેર કરીએ છીએ કે કોઈ પણ મુદ્દો લઈ અમારી પાસે આપ આવી શકો છો. એનું સમાધાન બને એટલું કોઈ પણ ચાર્જ લીધા વગર અમે આપનું સમાધાન કરશું. એ ભગવાન રામદેવજી મહારાજ મારી પ્રાર્થના, અભ્યર્થના.
તો જય સિયારામ.
જય શ્રી રામ.
આપણે આજે તુલસી આયુર્વેદિક જેવી આપણે ચાલુ કર્યું છે, તો એ તુલસી આયુર્વેદિકનું નામ શેના પરથી પડ્યું અને એની અંદર આપણે કઈ કઈ વસ્તુઓ વેચીએ છીએ અને કઈ કઈ વસ્તુઓ આપણી પાસે અવેલેબલ છે, આપણે એને શેના માટે શેનો ફાયદો શું છે એ વસ્તુઓનો, એ થોડુંક ઘણું આપણને સમજાવજો.
હમ સરસ, બહુ સારો પ્રશ્ન છે. તુલસી આયુર્વેદિક નામ રાખવાની પાછળના ત્રણ ચાર કારણો છે. એમાં એક પહેલું કારણ જે છે એ તુલસી રામદેવનું મંદિર છે, ત્યાં અમારે તુલસી જોડાયેલું નામ છે. બીજા નંબરમાં હું રામકથા કરું છું, જે રામચરિત માનસ પણ તુલસીદાસજીનું છે. એટલે એક તુલસીદાસ મહારાજ અમને ત્યાં પણ નામ અમને ગમ્યું. અને આયુર્વેદમાં પણ તુલસીનો જે છોડ છે એ છોડ પણ સમાજમાં બહુ ઉપયોગી હોય છે, ઘણા એના ફળ મળતા હોય છે. જેના કારણે આ ત્રણ કારણો જોઈ મને એમ લાગ્યું કે આપણે પણ આયુર્વેદ માટે જ્યારે નામ આપવા જઈએ છીએ, નામકરણ સંસ્કાર કરવા છે, તો તુલસી આયુર્વેદ નામ રાખીએ, જેથી સમાજમાં જલ્દી પ્રચાર પ્રસાર થાય અને જલ્દી દરેક પાસે સમાચાર મળે અને લોકો અમારો લાભ લઈ શકે એટલા માટે.
અને આજે મને કંઈક જાણવા મળ્યું કે આજે તુલસીદાસજીનું કંઈક કંઈક ખાસ દિવસ છે, તો એ
યસ યસ હા હા. એમાં આજની તિથિમાં બે વસ્તુ છે. આજે જ્યારે આપણે વિડીયો ઉતારવા જઈએ છીએ ત્યારે એક તો મારે મારા મધર છે એની જે મરણતિથિ છે એ પણ આજની તિથિ છે અને તુલસીદાસ મહારાજની આજની જન્મ જયંતિ છે તુલસીદાસજીની, જેને જયંતિ કહેવાય, તુલસી જયંતિ કહેવામાં આવે છે, એ પણ આજે છે. અને આજે આ વિડીયો બનાવવાનો જ્યારે પ્રસંગ મળ્યો છે એટલે આ ત્રિવેદી આ એક પ્રકારનો ત્રિવેણી અમારા માટે સંગમ થયો છે, જેનો મને આજે બહુ આનંદ છે, કારણ કે ત્રણ વસ્તુનું એકઠું થવું એને ત્રિવેણી કહેવામાં આવે છે, એટલા માટે આજે ખૂબ હું આનંદમાં છું.
અને આપણે તુલસી આયુર્વેદિક સાથે આપણે બીજી કઈ વસ્તુઓનું, કયા વસ્તુઓથી અને કઈ કઈ પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન આપણી પાસે બીજું છે?
હા હા, તુલસી આયુર્વેદિક સાથે સાથે અમારી પાસે અહીંયા આગળ વાસ્તુને લગતું કોઈ ચીજો ઘણી બધી છે. પછી આર્થિક સામાજિક ધંધો ના ચાલતો હોય એના માટે ઘણી ચીજો છે અમારી પાસે. એવી ડબ્બીઓ છે, એના માટે પિરામિડો છે, એમાં યંત્ર મંત્ર છે બધા. એની સાથે સાથે ઘણી જે આપણે કુર્મ જે કહેવાય છે એ પણ છે. એવા ઘણા બધા પથ્થરો હકીકના છે જે આપવાથી માણસોના ઘરમાં ધંધા નોકરી ન ચાલતો હોય એને સમાધાન આના દ્વારા અમે કરી આપીએ છીએ.
જેને આ વાસ્તુની અંદર અથવા ધંધાની અંદર કોઈને બી કંઈ બેઝિક ઓછામાં ઓછી પ્રાઇસવાળું કોઈને બી કંઈ વસ્તુ લેવી હોય અથવા એમને જીવનમાં કે પ્રગતિ કરવી હોય તો એના માટે કંઈ આપણી પાસે કોઈ વસ્તુ ખરી?
હા, અમારી પાસે એવી ઘણી ચીજો છે જે પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો, બસો, અઢીસો, પાંચસો, હજાર, ત્રણ હજાર રૂપિયા સુધીની ચીજો અમારી પાસે છે. અને નાનામાં નાની ચીજ પહેલાં અમે આપીએ છીએ, જે પથ્થર છે અમારી પાસે અને પિરામિડ છે અમારી પાસે.
તુલસી રામદેવપીર મંદિરની અંદર અમે મેં ઘણી વખત જોયું છે કે આપણે જે કંઈક સિત્તેર રૂપિયાનું કંઈક પડીકું આપ્યું છે, એનાથી લોકોને શું ફાયદો થાય છે, એ શેના માટે આપો છો?
હા હા હા, સરસ. એ એ એ એ જે લાલ પડીકા ઉપર નામ સાથે અને સિક્કા સાથે કોન્ટેક્ટ નંબર સાથે પડીકા, લાલ પડીકા અમે આપીએ છીએ. જે સિત્તેર રૂપિયાનું પડીકું હોય છે, એ સિત્તેર રૂપિયાનું પડીકું અને ધૂપબત્તી આપીને ઘરમાં પોતાના ધંધામાં ડ્રોવરમાં જો રાખવામાં આવે છે તો એનાથી ઘણા બધા લોકોને, લગભગ આ વર્ષમાં અમે બસો જણાને આપ્યા અને બસો જણાને એ લોકોનો રિપોર્ટ એવો છે કે અમને એનાથી બાપુ સારું છે. તો અમને એમ થયું કે ઓછા પૈસામાં માણસોનો નોકરી ધંધો ચાલતો હોય એવું કરવા માટે આપણે વિધિ વિધાન કરવો ન પડે. બને ત્યાં સુધી કોઈ વિધિ વિધાન હું બતાવતો નથી. આવી ચીજો નાની મોટી આપી અને એનું સમાધાન અમે કરવાની કોશિશ કરી રહ્યા છીએ.
એવા એકાદા બે કોઈ ઉદાહરણ કે જેના આ રીતે આપણે જે તમે જે કીધું એ સિત્તેર રૂપિયાનું પડીકું આપ્યું હોય તો એના.
હા, એમાં એક આ મંદિરની બાજુમાં બ્યુટી પાર્કમાં એક પટેલ છે, જે પટેલ પોતાના જીવનમાં ત્રણ મહિના સુધી કોઈ ધંધો ચાલતો ન હતો અને એના પછી એને એક દિવસ અમને મળ્યા કે બાપુ મારો ધંધો નથી ચાલતો. અમે એ પડીકું એને આપ્યું તો એને લગભગ આઠ દિવસ પછી એનો ધંધો ચાલુ થઈ ગયો. સાડા ત્રણ મહિના સુધી એનો ધંધો સારામાં સારો ચાલ્યો. પછી આખો પરિવાર આજે અમેરિકામાં છે. એના પછી ડાયરેક્ટ ચાન્સ એમને અમેરિકામાં લાગી જાય. એ લોકો આજે ખુશખુશાલથી મહિનામાં બે વાર અમને ફોન કરી અમારી ખબર પણ લે છે. એ પડીકાનો એટલો પ્રભાવ છે એટલા માટે.
હા, અને બીજી વસ્તુ એ કે આપણે જે તુલસી આયુર્વેદિક છે એની અંદર કઈ કઈ વસ્તુઓ આપણી પાસે અવેલેબલ છે, કઈ કઈ દુખાવો છે કે અત્યારે લોકોને જે જે નોર્મલ જે બી લોકોને તકલીફો રહેતી હોય છે, પગનો દુખાવો છે, પછી ચામડીના રોગ છે, પછી લોહી માટેનું છે, બીપી માટે છે, ઘણી બધી દવાઓ તો તમારી પાસે હાજર છે અને એના રિઝલ્ટ કેવા છે લોકોના?
હા, એમાંથી અમારી પાસે, હા, પેટની કોઈ પણ સમસ્યા હોય છે એના માટે અમારી પાસે એસિડિટી છે, ગેસ ગોળી પટ્ટી છે બધી. એની સાથે ચામડીના રોગો માટે પણ અમારી પાસે બધી વસ્તુ અવેલેબલ છે.
જેના રિપોર્ટો અમને અત્યાર સુધીમાં ખૂબ લોકોને સારા મળ્યા છે. હમણાં જ પાંચ દિવસ પહેલાં બે વ્યક્તિ આવ્યા હતા, એમણે અમને કહેલું કે બાપુ આનું અમને સારું રિઝલ્ટ મળ્યું છે. એક દીપિકાબેન કરીને જે છે એ પોતે પોતાના માટે બોડી માટે જે વસ્તુ લઈ ગઈ, પહેલાં એક લઈ ગઈ, એના પછી ચાર લઈ ગઈ, પછી દસ લઈ ગઈ, આજે ઘણી ડઝન મગાવવાની ફરીવાર એનો ફોન પણ આવી ગયો છે કે બાપુ અમને આ દવા બહુ સારું લાગુ પડી ગઈ છે. એ બીજાના સંબંધીઓને આપે છે, દરેકને સારો ફાયદો થાય છે. તો અમારી પાસે નેચરલ વસ્તુ છે જેના કારણે અમને આનો લાભ આપવાનો અમને પણ આનંદ છે. અને કોઈ પણ વ્યક્તિ લઈ જાય, કોઈનો ફાયદો થાય તે ફાયદો ન થાય તો અમે એમાં પણ બંધાયેલા છીએ, એના પૈસા અમે પાછા આપીએ અને અમે વસ્તુ અમે પાછી લઈ લઈએ. કોઈ ટેન્શન, કોઈ ચિંતા, કોઈ ભોગતો નથી. એની સાથે કોઈ અતિ દરિદ્ર, કોઈ ગરીબ હોય અને એને કોઈ તકલીફ હોય અને જરૂર હોય તો સારો વ્યક્તિ આવીને કે બાપુ આને આ દવાના પૈસા નથી, એના ઘરમાં એને તકલીફ છે, તો એને અમે દવા પણ અમારા તરફથી, અમારા સંસ્થા તરફથી અમે ફ્રી, તુલસી આયુર્વેદ તરફથી અમે એને ફ્રી આપવાની કોશિશ કરવા જઈ રહ્યા છીએ.
અને મને એવું થોડુંક જાણવા મળ્યું હતું કે આપણે ચાંદલોડિયાની અંદર અથવા આજુબાજુમાં બીજા કોઈ એવા ગરીબ લોકો, જે ગરીબ પરિવાર છે, મધ્યમ ઘરના છે, તો એને તમારા તરફથી તમે કંઈ કીટ વગેરે આપો છો અથવા જે બી એ કઈ રીતનું તમે કરો છો?
હા, એ પંદર સત્તર વર્ષથી અમે, હું અને મારા ઘરના છીએ, અમે ખાનગીમાં જેની અમે જાહેરાત નહીં કરતા એવા કેટલા બધા અમને અમને અમે બધાને ના પાડી છે, અમારે આને કોઈ જાહેરાત નહીં કરવાની. પણ કોઈ દરિદ્ર આવીને અમને કહે કે એવા ઘણા મંદિરમાં પણ કેસીસ બધા અમને જોવા, કેટલા લોકોને ખ્યાલ છે કે બાપુ ખાનગીમાં પણ આ રીતે કોઈ ગરીબોને તકલીફ પડે. અત્યારે હાલ વીડિયો દ્વારા પણ કહું છું, કોઈ પણ વ્યક્તિ આવીને અમને કહે કે બાપુ આટલા પરિવારમાં સાંજે રોટલામાં તકલીફ હોય છે, એવા લોકો અમારો કોન્ટેક્ટ કરે, અમને મળે, અમે શક્ય એટલી અમને મદદ કરવાની કોશિશ કરવાની છે. કારણ કે અમારો એક સંકલ્પ છે કે આજે એક દિવસ મારે પણ આવી તકલીફ હતી ત્યારે અમારી પાસે કોઈ નહોતું, આજે ભગવાને મને ખાઈ પીને આનંદ કરે છે કેટલું આપ્યું છે, તો મને એમ થાય કે ચાલો આપણે ગરીબો માટે કંઈક થોડું દાન પુણ્ય કરીએ. અને અમે પણ આવું સતત ચાલુ છે, જે આખું ચાંદોડી આજે જાણે છે બધા.
અને દર બીજના દિવસે આપણા મંદિરે જોયેલું છે કે ઘણી બધી ભીડો હોય છે અને આરતી પછી તમારી આગળ પાછળ ઘણા લોકો બધા દુઃખના નિવારણ કરવા માટે આવે છે. અને બીજું એ બી કે નિસંતાન માટેનું કંઈ બી ત્યાં કંઈક તમે ફળ બી આપો છો, તો એ કઈ રીતનું હોય છે અને શેના માટે હોય છે?
બહુ સરસ સારો વાત છે. દર બીજના દિવસે અમારે ત્યાંથી નિસંતાન બેનો દીકરીઓ જે હોય, જેના લગ્ન પછી બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર, વીસ, પચીસ, ત્રીસ વર્ષ સુધીના મેરેજના દિવસ ગયા હોય, જે દીકરીઓને સંતાન ન હોય એના માટે આપણા મંદિરથી એક ફળ આપવામાં આવે છે. જે ફળ આપ્યા પછી લગભગ અમારી પાસે એવા રેકોર્ડ છે, ઓન રેકોર્ડ છે, જે લોકોને ભગવાન એના પછી દીકરાઓ આપ્યા છે. આ વર્ષનો રેકોર્ડ, અંદાજિત રેકોર્ડ અમારી પાસે ત્રણસોથી સાડી ત્રણસો રેકોર્ડ અમારી પાસે છે, જે દીકરીઓને ભગવાને દીકરા આપ્યા હોય. એ પણ એક અમારી કોઈ હેસિયત નથી, પણ એ ભગવાન રામદેવ મહારાજની કૃપા છે, અમે કંઈ જ કરતા નથી, છતાંય પણ એક આસ્થાનું ફળ લઈ અને પ્રેમથી અમે ભગવાન નામ આપીએ છીએ, એનાથી બાળકો એમને થાય છે. એ એમનો એમનો પોતાનો એક વિશ્વાસ હોય છે, અમારી પણ એક વિશ્વાસ હોય છે, જેના કારણે ભગવાન એમનું કાર્ય સફળ કરે છે.
સારું, ચલો, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.